તો હેલો દોસ્તો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે, તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે કાલે સોળ તારીખ ગઈ છે અને પરસોત્તમ રૂપાલા એમ કહેવાય છે કે ફોર્મ ભરી આવ્યા છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે પરસોત્તમ રૂપાલા એમ કહેવાય છે કે ક્ષત્રિય સમાજ વિશે ટિપ્પણીઓ કરી હતી, ત્યારબાદ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિરોધના વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. અને પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરાવવા માટે ક્ષત્રિય સમાજ એમ કહેવાય છે કે નારા પણ લગાવી રહ્યા હતા અને જોર પણ કરી રહ્યા હતા દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે સોળ તારીખની રાહ જોઈને ક્ષત્રિય સમાજ બેઠા હતા. સોળ તારીખ તો વહી ગઈ છે અને પરસોત્તમ રૂપાલાએ ટિકિટ રદ નથી કરી અને ફોર્મ ભરી ચૂક્યા છે. તો હાલ એવા મોટા સમાચાર સામે મળી રહ્યા છે. તો પરસોત્તમ રૂપાલા એમ કહેવાય છે કે ઓગણીસ તારીખ આવે એ પહેલાં એની ટિકિટ રદ કરી દે તો સારું છે, નકર હાલ એમ કહેવાય છે કે ક્ષત્રિય સમાજના લોકો એટલા રોષે ભરાયા છે કે વાત જ ના પૂછો. સોળ તારીખની રાહ જોઈને બેઠા હતા, પરંતુ પરસોત્તમ રૂપાલાએ ફોર્મ ભરી ચૂક્યા છે અને અટકાયત પણ નથી કરી. તો હાલ એમ કહેવાય છે કે ક્ષત્રિય સમાજનું એવું કહેવું છે કે ઓગણીસ તારીખ આવે એ પહેલાં એનું ફોર્મ પાછું ખેંચી લે અને રદ કરી દે, નહીં કરે તો ભાજપને મત દેવામાં નહીં આવે. તો હાલ એમ કહેવાય છે કે મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો પરસોત્તમ રૂપાલા જે ક્ષત્રિય સમાજની ટિપ્પણી કરી હતી, ત્યારબાદ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિરોધના વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થઈ નથી અને ફોર્મ ભરી ચૂક્યા છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરીવાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત, બાય બાય.